ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે અને સવારના વાગ્યા છે સાડા છ અને સાડા છ વાગે અમે અત્યારે પહોંચ્યા છીએ જુનાગઢથી થોડાક આગળ. અને સરસ મજાના અહીંયા આગળ એકદમ ધૂંધળું ધૂંધળું છે, કંઈ દેખાતું નથી અને લાગે છે થોડી થોડી. અને થોડા ફ્રેશ થવા માટે ઉઠ્યા એવા અહીંયા ચા પીવા માટે આવ્યા છે, કારણ કે ચા વગર ના ચાલે તો. અને આ રહી અમારી મિની ટ્રાવેલ્સ. અને હવે જઈએ છીએ નાસ્તો. સવાર સવારમાં બધાનું ગુડ મોર્નિંગ કરાવી દો. Good morning.
Good morning.
Good morning. Good morning.
મને તો બગા મોઢું ધોવા દે.
મોઢું ધોયા વગર ગુડ મોર્નિંગ.
હાય, ગુડ મોર્નિંગ.
Good morning.
હું મસ્ત લાગુ, તાજી તાજી જ લાગુ.
તો બધા મસ્ત જ લાગે. મેં વિડીયો જોયો ત્યારે ખબર પડી.
એ તો ઠીક હે, ઠંડી હે તો ઠીક હે ના મમ્મા ના ઘેર.
ગુડ મોર્નિંગ.
Good morning.
Yes, good morning બોલવાનું.
ઠુંઠિયા
ગુડ મોર્નિંગ,
હા
ઠુંઠિયો કે અંકિત ઠુંઠિયો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
હા, નીચે હુઈ ગયા હતા પાથરી પાથરી ઓઢી ઓઢીને એટલે ઉઠી.
કોણ ઓળખાવ મને વળી અંદર?
એ તો બધા ઓળખી જશે, આવી જશે. તમે બોલો ગુડ મોર્નિંગ.
કોક છોકરીમાં જોજે તો રોગું નહીં થાય.
હા, આ અમારા ડ્રાઈવર સાહેબ આખી રાતનો બિચારા ગાડી ચલાવી. Good morning.
દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
ફાઇનલી કાલની અમે જે જગ્યાએ આવવા નીકળ્યા હતા એ જગ્યા પર આવી ગયા છે અને બસ જઈ રહ્યા છે હતા થોડી વારમાં શું કે અને ત્યાં જઈને તમને બધાને બતાવી દઉં એ જગ્યા કે કઈ જગ્યા છે. ફટાફટ જઈએ છીએ ચાલતા ચાલતા. ફાઇનલી અમે આવ્યા હતા આજે સોમનાથ મહાદેવના દર્શન કરવા અને સરસ મજાના મહાદેવના દર્શન કર્યા અને અહીંયાથી રિટર્ન થયા. પણ અહીંયા મંદિરમાં આવીને એક વસ્તુ થયું કે મારા જે શૂઝ હતા એ શૂઝ કોઈ લઈને જતું રહ્યું, તો હવે ખુલ્લા પગે અત્યારે તડકામાં ચાલુ પડે છે, કારણ કે કોઈ હવે બિચારું લઈને જતું રહ્યું, તો હવે કંઈ નહીં, નવા લઈ જઈશું. પણ મહાદેવના બહુ મસ્ત દર્શન થયા, સરસ. અંદર ફોન લઈ જવાય એવું નહોતું એટલા માટે ફોન લઈને નથી ગઈ, બહાર મુકાવડાવી દીધો હતો. તો બહાર આવીને ફરી વ્લોગ સ્ટાર્ટ કર્યો. લહેરા ઉઠાઈ.
उस लहर को सलाम, घूंघट को तोड़ कर जो सर से सरक गई ऐसी निगोड़ी बात।
આ છે સોમનાથના દરિયાની પાસે બધું શંખનું જે કંઈ વસ્તુ હોય છે, સમુદ્રી જે છીપ હોય છે, કોળી હોય છે, એનાથી આ બધું બનાવવામાં આવે છે અને બહુ જ મસ્ત છે. અમે અહીંયા જોવા માટે આવ્યા હતા કે શું શું છે અહીંયા. ઝૂમ અને બધું સમુદ્રી જે પણ હોય, શંખ, કોળી, છીપલા બધાથી અહીંયા આગળ બહુ મસ્ત બન બનાવટથી કર અહીંયા આગળ વેચવામાં આવે છે બનાવીને. મિરર ને બધું ખાસું બધું છે અહીંયા આગળ. ઝુમ્મર પણ છે, બહુ જ મસ્ત છે. તમે આવો તો જરૂરથી ગમતા હોય તો ખરીદી કરજો. હવે અમે અહીંયાથી નીકળ્યા છીએ અને જઈએ છીએ જમવા માટે. બપોર થઈ ગઈ છે, સમથિંગ સાડા બાર બાર વાગ્યા જેવું થયું છે અને અમે લોકો હવે અહીંયાથી જમવા માટે જઈ રહ્યા છીએ. અમે હાલ સોમનાથ હતા, સોમનાથના દરિયા કિનારા આગળ, અને ત્યાંથી હવે આગળ કોઈ સારી એવી હોટેલ આવે ત્યાં આગળ જઈએ છીએ જમવા. અને આવી ગયા છીએ હોટલમાં. બધા બેસી ગયા છે જમવા, બધા બરાબરના ભૂખ્યા થયા છે અને સરસ મજાની હોટલ છે. તમને બહાર જઈને જમીને પછી બતાવું, કારણ કે લેટ થઈ રહ્યું છે ને ભૂખ પણ બહુ લાગી છે એટલે.
દોઢ વાગ્યો અને અમે પહોંચ્યા છીએ દીવ સોમનાથ જોડે. અમે હાલ જમી લીધું, જમીને
क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो। क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो।
હોટલમાં બાર એકાદ ઉભા રહો ને તો ચોકન આવી બંગલો બનાવે, ત્રણ માળનો બંગલો બનાવે. તમે
આઈ તો છે.
.
ફાઇનલી પોણા ત્રણ થયા છે અને પોણા ત્રણ વાગે અમે અહીંયા દીવ પહોંચ્યા છીએ. અને હવે રિસોર્ટમાં જે જગ્યાએ મારું બુકિંગ કરાયેલું છે ત્યાં આગળ બુકિંગની એની પ્રોસેસ થાય છે. તો હવે અહીંયાથી બુકિંગની પ્રોસેસ કરી અને પછી રૂમમાં થોડા ફ્રેશ થવા માટે જઈશું અને પછી સાંજે જવાના છીએ બીચ ઉપર. આ રિસોર્ટ અમારો અને અમે અહીંયા પહોંચી ગયા છીએ છે. અમે પહોંચ્યા છીએ અહીંયા આગળ અને હવે અહીંયાથી રૂમમાં જઈશું અને ફ્રેશ થઈ અને પછી અહીંયાથી તમને અહીંયા વ્યૂ બતાવું, બહુ જ મસ્ત જુઓ, સરસ છે અહીંયા દીવમાં. અહીંયા નીચે સ્વિમિંગ પુલ છે અને તમે ક્યારે પણ દીવ આવો તો અહીંયા આવી શકો છો. બહુ જ સરસ જગ્યા છે, એકદમ શાંત છે અને ભીડભાડ નથી. હજુ સવારના આવ્યા છે, હાલત બગડી ગઈ કારણ કે આખી રાત અમારું ટ્રાવેલિંગમાં હતું. અને ફાઇનલી અમે અહીંયા આગળ ત્રણ વાગ્યા છે અને ત્રણ વાગે અમારા રૂમ અમને જે જગ્યાએ આપ્યા છે એ જગ્યા ઉપર આવી ગયા છે. જોઈ શકો છો, સરસ મજાના અહીંયા રૂમ છે અને બહુ સારી એવી કરેલી છે. ફાઇનલી થયા છે પોણા પાંચ અને અમે લોકો હવે રેડી થયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. અમારા મેડમ જો તમે તૈયાર થઈ ગયા છીએ અમે લોકો અને હવે અમે જઈ રહ્યા છીએ અહીંથી દીવ બીચ ઉપર, અમારા રિસોર્ટથી જે બીચ છે ત્યાં આગળ, અને ત્યાં જઈને બીચ ઉપર તમને બતાવીએ દીવનું બીચ. મળીએ ત્યાં જઈને ફટાફટ.
વિડીયો બીચ ઉપર ઉતારવાનું એટલે એની શીખવાડ.
આ અમારો રિસોર્ટ છે જેમાં અમે રોકાયા છીએ અને અહીંયા આગળ સ્વિમિંગ પુલ છે જ્યાં બધા નાય છે, પણ અમારે જવું નથી કારણ કે અમે લોકો જઈએ છીએ બીચ ઉપર બારે, તો એટલે અમે લોકો જઈએ છીએ અત્યારે બીચ પર. જો પાછળ દીવનો દરિયો છે અને બહુ જ મસ્ત લાગી રહ્યું છે અહીંયાથી, તો એવું થાય કે પાછું જવું જ નથી. દરિયામાં જો સોનુ અને થઈ ગઈ સાત વાગ્યા અને સાત વાગે હવે અમે જઈએ છીએ રિસોર્ટ ઉપર, કારણ કે કપડાને એવું ભીનું થઈ ગયું અને નાયા. તો હવે જઈએ છીએ અમે રિસોર્ટ ઉપર અને ત્યાં જઈને કપડાં એવું ચેન્જ કરી અને પછી આવીશું ફરી જમવા. આઠ વાગ્યા અને પોણા આઠ વાગે અમે લોકો અહીંયા આગળ રિસોર્ટ ઉપર આવ્યા, સાડા સાત સમથિંગ. અને આવી અને પહેલાં તો મારા કપડાને બધું માટી માટી હતું, કારણ કે બીચ ઉપર અમે લોકો ફર્યા અને નહાયા અને માટીમાં પાણીને બધું હતું, એના કારણે બધા જ કપડાને એવું ખરાબ થઈ ગયું હતું. તો અત્યારે રિસોર્ટ ઉપર આવ્યા છીએ અને ફટાફટ કપડાં એવું ચેન્જ કર્યું છે અને ચેન્જ કરી અને અહીંયા આગળ એવો રૂલ્સ છે કે આઠ વાગે સિટી બંધ થઈ જાય છે. તો ફટાફટ અમારે અહીંથી રેડી થઈ અને અત્યારે નીકળવું પડશે જમવા માટે, કારણ કે આઠ વાગે અહીંયા આગળ સિટી બંધ થઈ જાય તો પછી જમવાનું ને એવું બધું કંઈ મળતું નથી અહીંયા હોટલોમાં ને એવું છે. તો એના લીધે હવે ફટાફટ અમે લોકો અત્યારે જમવા જઈએ છીએ અને જમીને આવી અને પછી અમે બધા આરામ કરીશું. સવારે અમારે એક બે જગ્યાએ બીજી જગ્યાએ બીચ ઉપર જવાનું છે, તો એ જોઈ અને પછી જવાનું છે ઘરે. તો આજનો અમારે અહીંયા સવારે બાર વાગ્યા સુધી અમે અહીંયા છીએ. બાર વાગ્યા બાર વાગ્યામાં અમારે અહીંયાથી ચેકઆઉટ કરવાનું છે. તો હવે અહીંયાથી નીકળીએ અને જમી લઈએ બહાર જઈને.